બધા.
હા, પીએસઆઈમાં જે દસ મુદ્દા આપ્યા છે ને સિલેબસમાં, એ દસે દસ મુદ્દા આવરી રહે તો ગુજરાતનું એકમાત્ર બંધારણનું પુસ્તક. હજી હમણાં જ લોન્ચ થયું છે, કોઈને વાત નહીં કરતા.
હે, આવે છે, મૂકી દે, મૂકી દે, મૂકી દે. શું હતું બધા?
કાંઈ નહીં.
શેની ચર્ચા કરતો હતો?
કાંઈ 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 નહોતું.
અરે, શેની ચર્ચા કરતો હતો?
આ તું કાંઈક, અરે પકડ પકડ એને કહું છું, પકડ.
શેની ચર્ચા હતી?
કાંઈ નહોતું.
બતાય મને, બતાય.
બતાય.
ના ના એલા ભાઈ, કાંઈ.
આઘો રે, આઘો રે કહું છું, આઘો રે. આ તો બંધારણની બુક છે.
હા, બંધારણની બુક.
આ તો પીએસઆઈ ના દસે દસ મુદ્દા એક સાથે આવરી લે એવી બુક છે.
હા,
આમાં જીસીઈઆરટી એનસીઈઆરટી છે.
આખી બુક જ જીસીઈઆરટી એનસીઈઆરટી બેઝ બનેલ છે, પ્લસ કાકા પેટર્નના સવાલ પણ આમાં આપેલા છે.
આપણે આટલા ટાઈમથી ગોતતા જ તે મને કીધું કેમ નહીં?
તો તો તું પાસ ન થઈ જાય.
એમને આ તો આખી આખી બુક છે. હવે મને ક્યાં મારે મગાવ્યો, ક્યાંથી મગાવું?
G C A the Khakee Factory application download કર અને એના પર ઓનલાઈન ઓર્ડર નાખી દે, એટલે એ લોકો ઘરે હોમ ડિલિવરી પણ કરી આપશે.
શું વાત કરે! તો આજે ને આજે જ મગાવી લો હાલ.
હા, આજે જ મંગાવી લે.